નવસારી જિલ્લામાં પાણી પુરવઠા કચેરીમાં કરોડો રૂપિયાનો કૌભાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા મહિલા કાર્યપાલક ઇજનેરની ધરપકડ કરવામાં આવી છે. મહિલા ઇજનેર પાયલ બંસલને સુરત કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. બીલીમોરા નાયબ કાર્યપાલક ઇજનેર પાયલ બંસલની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરાઈ હતી. તપાસ માટે આરોપીના રિમાન્ડ મેળવવા કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર મામલાની તપાસ સુરત સીઆઈડી ક્રાઇમ કરી રહી છે. અગાઉ ગત તારીખ સત્તરમી જુલાઈએ કુલ ચૌદ આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો, જેમાં સાત કોન્ટ્રાક્ટરો અને છ અધિકારીઓ સામે ગુનો નોંધાયો હતો. પોલીસે અગાઉ ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત કુલ ચૌદ લોકોની ધરપકડ પણ કરી હતી. આરોપીઓ દ્વારા બોગસ ડોક્યુમેન્ટના આધારે ટેન્ડર બહાર પાડી કરોડોના બિલ પાસ કરી કૌભાંડ આચર્યું હતું, જેમાં કુલ નવ પોઈન્ટ પંચાવન કરોડનું કૌભાંડ કર્યું હોવાનું સીઆઈડી ક્રાઇમને જાણવા મળ્યું હતું. સરકારી અધિકારીઓએ કોન્ટ્રાક્ટરો સાથે મળી સાત પોઈન્ટ સોળ કરોડની સામે બાર પોઈન્ટ ચૌદ કરોડના ચુકવણા કરી દીધા હતા. નવસારી જિલ્લાના કુલ નેવું જેટલા ગામોમાં કાગળ પર કામો બતાવવામાં આવ્યા હતા, જ્યારે સમગ્ર મામલે સુરત સીઆઈડી ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે.